ચાલો મિત્રો, 27/8/2024 વરસાદ તોફાની બેટિંગ સાથે તમે જોઈ શકો છો. ઝાડવા પણ ઝૂમી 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 ઝુમખાની જેમ ઝૂમે છે, પવનના કારણે ડોલે છે, જોઈ શકો છો. વરસાદ પણ જોઈ શકો છો. જોઈ લો, આ ઝાડવા પવનથી ડોલતા તમે જોઈ શકો છો. અતિશય પવન છે, જોરદાર. અહીંયા વરસાદ જામ ખંભાળિયામાં 15થી 20 કલાક જેવું થઈ ગયું, કન્ટિન્યુ ચાલુ છે, ક્યારે પણ પૂરો નથી ખાધો. થોડો ધીમો પડે પછી ફૂલ આવે, થોડો ધીમો પડે થોડો ફૂલ આવે, કન્ટિન્યુ. હજી તો પાણીનો નિકાલ થઈ જાય છે, કોઈ નુકસાનનો નથી એવો, ક્યાંય ડૂબ્યા એવું મકાન કોઈ એવો કાંઈ સમાચાર આવ્યો. પણ હવે આ પવનના કારણે નુકસાન જશે એવું લાગે છે. કોઈ વીજળીના પોલ પડી જશે, કોઈ લાઇટ ગામમાં છે નહીં ક્યાંય વરસાદના કારણે, કારણ કે તાર સામ સામે અથડાતા હોય, ક્યાંય પોલ નમી ગયા હોય, ક્યાંય સામ સામે ઝાડવા પર અથડાતા હોય તાર સાથે, જેથી કરીને ફૂલ લાઇટ ક્યારે આવે એનો કોઈ અંદાજ નથી. પણ પબ્લિકે થોડી ઘરમાં સામગ્રી રાખી લેવી, કોઈ મીણબત્તી છે, ટોર્ચ છે, તે ચાર્જિંગ કરીને રાખવી લાઇટ આવે ત્યારે, અથવા મીણબત્તી, કારણ કે ક્યારે લાઇટ આવે એનું કંઈ નક્કી નથી. કારણ કે કોઈ લાઈન પડી ગઈ હોય, ક્યાંય પોલ પડી ગયા હોય, ક્યાંય વીજળીના તાર બાકી તૂટી ગયા હોય, તો એ વરસાદી વાતાવરણમાં તો તે કોઈ લોકો સાંધી ના શકે. વરસાદ રીએ ત્યાર પછી થાય, રહેવાની પણ કંઈ શક્યતા નથી હજી. જોઈ શકો છો, જોઈ શકો છો, જો આ બધું ફાટેલું તૂટેલું. આ રસ્તે પણ જોઈ શકો છો ઝાડવા કેમ ઝોલા ખાય છે, જોઈ શકો છો તમે. ઝૂમે છે ઝાડ પણ. તમને હું બતાડવા જઈ રહ્યો છું ખંભાળિયા પાસે ન્યૂ કોર્ટની બાજુના આ બધા દ્રશ્યો છે.
જોઈ શકો છો, જો આ ઝાડનો વિડીયો છે, ફૂલ પવનના કારણે ઝૂમે છે. જોઈ શકો છો ઝાડવા, પવન વધારે છે તો ઝાડમાંથી જ ખબર પડે વધારે ત્યારે કે ઝાડવા કેટલા ઝૂલે છે એના ઉપર. આકાશમાં પણ ક્યાંય એવું નથી લાગતું કે પવન ઓછો થાય અને વાદળ ઓછા થાય, વરસાદ રહે એવી શક્યતા દેખાતી નથી. હજી 15-20 કલાક જેવો સમય થયો ચાલુ છે, હજી કદાચ 15-20 કલાક રહે તેવું દેખાય છે. જો આ જોઈ શકો છો, તાર કાંઈ તૂટેલો દેખાય છે, એમાં કાંઈ લટકાય છે પોલ ઉપર દોરડા બધા. માટે મિત્રો, વીજળીનો પોલ હોય તેની આજુબાજુમાં કંઈ રાખવું નહીં. કોઈ વાહન હટાવી લેવું, કોઈ ઢોર ઢાખર બાંધેલો હોય તો છોડીને દૂર બાંધી દેવું, કારણ કે આ 15-20 કલાકથી વરસાદ પડે છે, એના કારણે ત્યાં જમીન પોચી થઈ ગઈ હોય. પાણીના કારણે પોચી થવાને કારણે ક્યારે પવન વધારે આવે અને ક્યારે પોલ ધરાશય થાય તો આપણે નુકસાન આવે, કોઈ ઢોરને આવે, કોઈ આપણે આવે, કોઈ વાહન રાખ્યું હોય તો એના ઉપર પડે તો નુકસાન આવે. તો નુકસાન ન થાય તેની ખાસ કાળજી રાખજો અને તમે પણ ઘરની અંદર જ રહેજો, કામ પડે તો જ બહાર નીકળજો, કારણ કે રસ્તા ઉપર બધે પાણી અત્યારે ફૂલ જાય છે. છેલ્લા નાંગા નદી નાળા બધા ફૂલ ભરાઈ ગયા છે, તે પણ ફૂલ જાય છે બે કાંઠે.
કારણ કે મિત્રો, આ તોફાની વરસાદ છે, તોફાની. ક્યારે કેને કઈ ચપેટમાં લઈ લે એનું કાંઈ નક્કી નહીં. કારણ કે પવનના કારણે ચાલ્યા જતા હોય ને રસ્તે પણ અકસ્માત થાય. કોઈ બહાર નીકળો તો રસ્તામાં પણ કેટલું પાણી છે, ક્યાં ખાડા ખડબા છે, ક્યાંય ધોવાઈ ગયા હોય રસ્તા તો ઊંડાણ કેટલું છે, પાણી કેટલું જાય છે તેનો ખ્યાલ ના રહે. કોઈ ગાડી તણાઈ જાય પાણીમાં, એવું પૂર હોય ત્યાં પણ ખેંચી જાય, નદીમાં નુકસાન આવે, માણસ તણાઈ ગયું એવા સમાચાર આવે. એથી પહેલાં બધા વ્યક્તિ 1થી 2 દિવસ આ વરસાદ ચાલુ રહે, પવન ફૂલ રહે ત્યાં લગી બધા ઘરમાં જ રહીએ, બહાર ના નીકળે એવું સરકારનું પણ કહેવું છે. કારણ કે આપણે સલામત હશું તો બધું થશે, માણસ ઇન્જોરી હશે તો કાંઈ કામ નહીં. માટે મિત્રો, આ તોફાની કુદરતની બેટિંગ સામે લડવાની તૈયારી કરી અને બધા સૌ સૌની કાળજી રાખે અને શાંતિથી વરસાદ વરસે તેને નિહાળે. અને કુદરત સામે તો કોઈનું ન ચાલે, ભલે ગમે તેટલો માણસ મોટો હોય, કુદરત સામે ગમે એને ઝૂકવું પડે. એના માટે ઝૂકી જવાનું, કહેવાનું કે મને કાંઈ ન થાય એવો અભિમાન ના રાખવો. કારણ કે આ વરસાદ છે, કુદરતનો કેર છે, એમાં કોઈનું કાંઈ ન ચાલે. ભલે મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ આવા નવા વિડીયો, નવા નવા કંઈક જાણવા મળે એવા મૂકતા રહેશું. તો તમામ દર્શક મિત્રોને આપણા આજના રામ રામ. બધા સૌ સૌનું ધ્યાન રાખે અને આ વરસાદમાં શાંતિથી એનો સમય ઘરે બેસીને અથવા તો જે તે જગ્યાએ હોય ત્યાં શાંતિથી નિહાળે એવા તમામ મિત્રોને આપણા બધીના રામ રામ.